તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો, બરોબર, એ બધાય આરોપીને પોલીસે પકડી પડ્યા. જ્યાં મિત્રો એમનું વરઘોડું પણ નીકાળવામાં આવ્યું. કેમ કે હવે તો આજકાલ છે ને ભાઈ કે સારું કામ કરો એટલે વરઘોડું નીકાળવામાં આવે, તો ડેફિનેટલી એ લોકોનું પણ વરઘોડું નીકાળવામાં આવ્યું. ત્યાં લોકો જોવા માટે પણ આવ્યા, એમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. કેમ? કેમ કે અસામાજિક તત્વો હતા. આમ તો પહેલાં માણસ હતા, પણ એમને અસામાજિક કૃત્ય કર્યું એટલા માટે અસામાજિક તત્વો કહેવાના. કેમ કે એ લોકોને કાયદાનો બિલકુલ ડર નથી સાહેબ. કાયદો બધા માટે એક સમાન હોય, બરોબર. પણ આ લોકોએ કાંઈ વિચાર્યું નહીં અને સાહેબ આમ ધોકા લઈ લઈને મંડી પડ્યા. 8 લોકો, તમામે તમામ લોકોને પકડી પડ્યા અને એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ અત્યારે થઈ રહી છે. જોકે આ સમગ્ર મેટરની અંદર જયરાજભાઈનું ક્યાંય કનેક્શન પણ નથી મિત્રો, એવું આપણને ચોખ્ખે ચોખ્ખું સોશિયલ મીડિયા માધ્યમથી જાણવા મળી ચૂક્યું છે ભાઈ. જે આરોપી હતા એ બધા આરોપી પકડાઈ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે માયાભાઈ આહિર હોય એમના દીકરાને બદનામ કરવા અથવા માયાભાઈને બદનામ કરવા માટે અથવા રાજકારણ એવું કંઈક હોઈ શકે ભાઈ. જો કે સોશિયલ મીડિયામાં લોકો એવું કહેતા હતા. અને આ જે સમગ્ર ઘટના ઘટી ગઈ એમાં જ્યારે આરોપી પકડાયા ત્યારે મિત્રો આરોપી આઠે આઠ બીજા પકડાયા અને સાહેબ જયરાજભાઈનું ક્યાંય નામ અને નિશાન પણ નથી સાહેબ. તમે વિચારો તો ખોટો કોકની ઉપર આરોપ લગાવવો એ પણ સાહેબ સારું ન કહેવાય. કેમ કે જે લોકો આરોપ લગાવી રહ્યા હતા અને છેલ્લે જે રિઝલ્ટ આવ્યું એ પણ સાહેબ કંઈક અલગ આવ્યું અને પેલી મેટર પણ કંઈક અલગ. એટલે આ પણ સાહેબ તમે વિચારો કે શું કહેવાય. અને અત્યારે જેટલા પણ જે અસામાજિક તત્વો હતા જે નવનીતભાઈ ઉપર હુમલો કર્યો હતો એ લોકોને તો જોકે પોલીસે તાત્કાલિક ધોરણે કાર્યવાહી ચાલુ કરી નાખી ભાઈ, બરોબર. એમના ટાંટિયાએ ભાંગી નાખ્યા. કેમ કે જ્યારે એમને રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા હતા ત્યારે એ લંગડા લંગડા ચાલતા હતા ભાઈ. કેમ કે સ્વાભાવિક રીતે બધા લોકો લંગડા ચાલતા હોય. કેમ? કેમ કે એમને સર્વિસ કરવામાં આવે એમની, બરોબર, એકદમ ગરમ સર્વિસ કરવામાં આવે એટલે એ શું કરે મિત્રો, બીજી વાર આવું કામ ન કરે. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.